સીતારામ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો અને આજના મારા વિડીયામાં આ બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આપણે રેસીપી એટલે કે રસોઈની અંદર એક એવું મસ્ત મજાનું શાક બનાવીશું કે આપણી વાડીમાંથી જ આપણે તોડીને લાવ્યા છીએ. તે છે આ દેશી સોળીનું શાક. તો આ દેશી સોળીનું શાક આપણે જુઓ મિત્રો, આ બધી આવી રીતની નોખી નોખી બધી સોળી છે આમાં, અને આપણે આખી સોળીનું શાક બનાવવાનું છે. તો આ પેલા સોળીને આપણે ખૂંટવી પડશે અને હારી મોળી કાઢી નાખવાની, પછી કોઈ એવી પાકલ હોય એના દાણા કાઢી નાખવાના. તો આજે મિત્રો બનાવવાનું છે આખી સોળીનું શાક અને આ દેશી સોળી છે આપણા ગામડામાં થતી, અને ચોમાસામાં આ આપણે વાવીએ એટલે અત્યારે થાય મિત્રો ભાદરવામાં, અત્યારે ફૂલે ફૂલ આ સોળી છેલ્લી હોય. તો આપણે થોડી થોડી વાવેલી છે ને અત્યારે આ પહેલી વહેલી જ આપણે ઉતારી છે. તો મિત્રો આપણે આ સોળીનું શાક બનાવવાનું છે અને આ શાક બનાવતા પહેલા આપણે અને સોળી ખૂટતા પહેલા તમને વાડીનો એક નજારો બતાવી દઉં. જુઓ મિત્રો, આ વાલો પેલા જુઓ, આમાં ઘણા ખરા લાગઠ જ છે આમાં બધે. હવે આ મારે છે ને કપાસમાં દવા છાંટવામાં નડવાના છે, પણ હવે કપાસ મોટો થઈ ગયો છે ખૂબ. જુઓ, હા મેં છે ને ઓળું કર્યું છે અમે, કપાસને નજર ન લાગે એ રીતે. એટલે આ ટમેટી છે, આમાં હલાય એવું નથી મિત્રો. જો આ રીતે અમારે રીંગણી થઈ ગઈ આ કપાસની અંદર, જુઓ સરસ મજાની. હાલો ભાઈ, વાડીની મોજ. અને આજે ભાઈ બળદ આવ્યા છે કપાસમાં હાથી આંકવા, એટલે અમે આજે બપોરા કર્યા, થોડુંક મોડું થઈ ગયું. ભાઈ અમારે હારે આવ્યા, એને શનિવાર નિશાળે રજા હોય અને કપાસમાં લાઠવાનું છે ને થોડુંક મોડું થઈ ગયું. બળદને બાંધી દીધા છે ભાઈ આપણે નાળિયેરીના સાંયે, અને બપોરા કરવા બેસી ગયા. અને આ સરસ મજાનું તુંબડાનું શાક બનાવેલું છે અને આ છે સીપડાના હાથના આ છાશ. અને ઈ ભાઈ આ વાડીની મોજ. તમે મિત્રો આવી મોજ કરવી તો આવો અમારે ગામડે, તમને મજા આવશે. જો આ મરસા આપણી વાડીના જ છે. આ જો મરસા થઈ ગયા, તમામ બકાલો હવે થઈ ગયું અને બહુ મજા આવે એમ. તો આવી મોજ તમને બીજે નહીં આવે, ગામડાની મોજ અને એમાંય વાડીની મોજ. ભાઈ વાડીમાં ભાઈ કપાસ હારો છો પણ ભગવાનની દયા છે. તો મિત્રો આવો કાંઈક આવી મોજ કરીએ. ચાલો બળદ ભાઈ લી. હવે બળદ બીજે ખેતર જાય છે હાથી હાંકવા માટે, એટલે હવે આને અમીએ પણ બપોરા કરી લીધા ને બળદે પણ ખાઈ લીધું. એટલે હવે બળદ બીજા ખેતરમાં જઈ રહ્યા છે, એટલે પાણી પાતા જાય. અહીંયા આપણે કુંડી છે પાણીની, આ કૂવો છે આપણો. આમ જો તો આમને છૂટા જવા દેવું ને દોરી હાથી લકડા અહીંયા છે તે આપણે કાલમાં પાછા આવી જવા દેવાના. હા વાંધો નહીં. હા મિત્રો, જોઈએ આપણી વાડી અને ત્યાંથી આપણે છોળીને એવું તોડીને લાવ્યા. વાડીમાં કપાસ પણ અત્યારે ખૂબ જ ખીલો છે અને આજે મિત્રો હાથે આવ્યું હતું, આપણે હાથે હાંકી નાખ્યું અને પછી આ સોળી આપણે તોડીને આવ્યા છીએ. તો હવે આપણે આ સોળીને છે ને આવી રીતે આમ આ ખૂંટી નાખવાની, આમ તો આવી રીતે આખી કરવાની છે ને, એટલે આપણે આમાં જરીક હળેલી હોય તો એ કાઢી નાખવાની. અને આવી પાકલ હોય ને મિત્રો, તો આવી પાકલ એના દાણા કાઢી નાખવાના. તો કે તો દાણા તો આવી રીતે આમ કાઢી નાખવાના. તો આપણે પેલા ખૂંટી નાખીએ, તો આવી રીતે દાણા કાઢી નાખવાના.
હાલો મિત્રો, તો આપણે આ ચોળી ખૂટી નાખી અને હવે આપણે છે ને આજે તપેલામાં શાક બનાવવું પડશે, એટલે આજે છે ને બળતણનો ચૂલો પેટાવવાનો છે. તો હમણાં આપણે પહેલાં ચૂલો પેટાવી દઈએ અને પછી આપણે સોળીનું શાક સડવા મૂકી દઈએ. હાલો મિત્રો, ચૂલો હળગાવી નાખ્યો છે અને હવે થોડી જ વારમાં આપણે જો આ તપેલું મૂકી દેવાનું છે. તો હાલો મિત્રો, આપણે સોળીને પહેલાં ધોવી પડશે પાણીમાં. ધોઈ ધોઈને આપણે શાક શેડવાના તપેલામાં આને નાખી અને હડોવીને બેઠું જ આ શાક મૂકવાનું હોય આખી સોળીનું. તો જો આપણે આ પાણીમાં નાખી દીધી અને હમણાં આને ધોઈને શાક કરવાના તપેલામાં નાખી દઈએ. જો આ દાણા મિત્રો કાઢી નાખેલા હોય ને એ દાણા આ એ પણ આપણે શાક બનાવવામાં નાખી દેવાના છે. હાલો મિત્રો, જો આપણે સોળી બધી ધોઈને તપેલામાં નાખી દીધી. હવે આપણે પહેલાં આમાં બધો મસાલો નાખવાનો છે, તો પહેલાં નાખીએ હળદર, હવે નાખીશું વઘાણી, હવે નાખીશું આખું જીરું, હવે નાખીશું મિત્રો મીઠું, હવે નાખીશું મિત્રો દળેલું ધાણા જીરું. હાલો મિત્રો, તો હવે નાખીશું મરચું. હાલો મિત્રો, લસણ નાખી દઈએ. હાલો મિત્રો, હવે નાખીશું તેલ. હાલો મિત્રો, તેલ નાખી દીધું. હાલો મિત્રો, થોડુંક પાણી નાખી. હાલો મિત્રો, આ બે ગ્લાસ જેટલું પાણી નાખ્યું આપણે. હવે આને ચૂલે મૂકી દઈએ. હાલો, ચૂલા ઉપર મૂકી દીધું. આને મિત્રો બેઠે બેઠું જ મૂકવાનું હોય અને આ હવે સડવા મળશે ને એટલે શીંગું ગળી જાહે અને પછી આપણે થોડુંક આમ હેઠ ઉપર કરી નાખીશું ને એટલે બધોય મસાલો એમાં ભળી જશે. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો. હાલો મિત્રો, આપણે જોઈ લઈએ શાક કેટલું સડ્યું છે. જો મિત્રો, શાક ગળી ગયું. હવે આને હેઠ ઉપર કરી નાખીએ.
જો આવી રીતે કરીએ ને એટલે મસાલો આપણે નાખેલો હોય ને એ બધો ભળી જાય અને હવે થોડી જ વારમાં આપણું શાક સડી જશે મિત્રો. અને ખુશ્બુ આવી ગઈ છે. ખુશ્બુ મારે ગુજરાતી પાછું ઢાંકી દઈને આપણે ઘડીક પાછું ધીમા તાપે સડવા દઈએ. તો હાલો મિત્રો, હવે પાછા આપણે જોઈ લઈએ. હાલો મિત્રો, જો શાક આપણું સંપૂર્ણ રીતે સડી ગયું છે અને હવે આપણે નીચે ઉતારી લઈએ હલાવી. હાલો રેડી. તો મિત્રો આવી રીતે આનું શાક હોય અને મસાલો આની અંદર ભળી જ ગયો હોય મિત્રો, જુઓ તમામ વસ્તુ. અને આની અંદર થોડોક રસો હોય ને એ આની અંદર ભળી જાય. તો મિત્રો આવી રીતે કાંઈક સોળાનું શાક, આપણા દેશી સોળાનું શાક બનતું હોય છે. અને આપણે દરેક ખેડૂતના દીકરા હોય એને તો વાડીમાં વાવેલું જ હોય, અને ન વાવેલું હોય તો બજારમાં પણ આ સોળા અત્યારે ખૂબ જ વેચાવા આવેલા હોય છે મિત્રો. તો બહુ જ મીઠું થતું હોય છે આ સોળાનું શાક. તો મિત્રો આજનો વિડીયો કંઈક અહીંયા સુધી, અને હવે આપણે ફરી મળીશું નવા વિડીયામાં. તો આવજો, રામ રામ, સૌને સીતારામ.